વાત પાલનપુરની કરીએ. પાલનપુરમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી જ પાણી ફરી વળ્યું છે, ત્યારે ગણેશપુરાનો આંબાવાડી વિસ્તાર બેટમાં ફેરવાયો છે. લોકોના ઘરમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે, ત્યારે ઠેર ઠેર વરસાદી માહોલ જામતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. પાલનપુરના ગઠામણ પાટિયા વિસ્તારમાં બેટમાં ફરી વળ્યો છે, ત્યારે ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર પણ પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં ગત મોડી રાત્રે 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને આ વરસાદે પાલનપુરના નીચાણવાળા વિસ્તારો છે તેને બેટમાં ફેરવી દીધા છે. અત્યારે હું ગઠામણ પાટિયા વિસ્તારમાં ઊભો છું અને ગઠામણ પાટિયા વિસ્તારના હાઈવેના દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પાલનપુરથી અમદાવાદને જોડતો જે હાઈવે માર્ગ છે તે માર્ગ અત્યારે બેટમાં ફેરવાયો છે. આ હાઈવે પર ઢીંચણસમા પાણી ભરાયા છે. મહત્વની વાત છે કે હજુ તો 3 ઇંચ જેટલો વરસાદ થયો અને આ વરસાદે હાઈવેની આ પરિસ્થિતિ કરી છે. આ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે આપણી સાથે એક વાહન ચાલક છે, શું કહો છો, આ પાણી ભરાય છે, કેવી પરિસ્થિતિ છે અને કેવી મુશ્કેલીઓ પડી રહી છે?
હું રહું છું લક્ષ્મીપુરામાં અને સવારે 5 વાગે એસઓએસ સ્કૂલમાંથી મેસેજ આવ્યો કે સ્કૂલમાં આજે રજા છે, તો હું બાઇક લઈને અહીંયા ગઠામણ પાટી જોયા, શેના પરિસ્થિતિના કારણે અહીંયા સ્કૂલમાં રજા મૂકવામાં આવે છે. પણ પરિસ્થિતિ જોયા પછી ખબર પડે છે કે અહીંયા તો ગાડી ચલાવવી પણ મુશ્કેલ છે.
અત્યારે જે પ્રકારે હાઈવેની પરિસ્થિતિ સર્જાય છે, આ માત્ર આજની પરિસ્થિતિ નથી, ગમે ત્યારે સામાન્ય વરસાદ આવે અને હાઈવેની આ પરિસ્થિતિ થતી હોય છે અને તેને જ કારણે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ છે તે ભભૂકેલો જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે અત્યારે તો જે પ્રકારે 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને પાલનપુરના નીચાણવાળા વિસ્તારોની હાલત છે તે ખૂબ જ કફોડી કરી આ વરસાદે મૂકી દીધી છે.